ગુજરાત સહિત સુરતમાં હીટવેવની સ્થિતિ ગંભીર બની રહી છે. લોકોના મોત થઈ રહ્યા છે. બેભાન થવા સહિતના કેસમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે ગુજરાત આરોગ્ય એડી ડાયરેક્ટર સુરતની મુલાકાતે આવ્યા હતા. ત્યારે ગુજરાત આરોગ્ય એડિશનલ ડાયરેક્ટર સુરતની મુલાકાતે આવ્યા છે, જેમણે પાલિકાના આરોગ્ય વિભાગ અને સિવિલના અધિકારીઓ સાથે બેઠક કરી હતી. તેમણે કહ્યું કે એપ્રિલ અને મેમાં શરૂઆતમાં રાજ્યમાં એકસો આઠને પચાસ જેટલા કેસ મળ્યા હતા, ત્યારે છેલ્લા પાંચ દિવસથી બસો ચોવીસ જેટલા કેસ મળી રહ્યા છે. હાલમાં પણ એકસો આઠને મળતા કેસોનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. રાજ્યના આરોગ્ય વિભાગના એડિશનલ ડાયરેક્ટર ડોક્ટર નીલમ પટેલે કહ્યું કે સમગ્ર રાજ્યમાં ગરમીમાં વધારો થયો છે. સાત જિલ્લામાં પિસ્તાલીસ ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. હીટ વેવની સ્થિતિ છે. પરિણામે હીટ વેવ, હીટ સ્ટ્રોકના કેસમાં વધારો થયો છે. સમગ્ર રાજ્યમાં એકસો આઠમાં જે કેસ આવતા તેમાં વધારો થયો છે. શરૂઆતમાં પચાસથી સાઠ કેસ મળતા હતા, પરંતુ જેમ ગરમીનું પ્રમાણ વધતા હાલ એંસીથી નેવું કેસ નોંધાયા છે. છેલ્લા ચાર દિવસમાં કેસમાં એકસો છ થી એકસો અઠ્યાસી સુધી અને ગઈકાલે બસો ચોવીસ જેટલા કેસ નોંધાયા છે. તાપમાનના લીધે જે તકલીફ થાય છે તેમાં ચોક્કસ વધારો થયો છે. હીટવેવ અને હીટસ્ટ્રોકના કેસોમાં વધારો થયો છે. બ્યાસી જેટલા હીટસ્ટ્રોકના કેસ નોંધાયા છે. હીટવેવના લીધે મોત થયું હોય તેવું હજુ એક પણ થયું નથી. તમામ સંસ્થા રિપોર્ટિંગ કરે છે, જેના આધારે આ કાર્યવાહી થાય છે. દસ કેસ હીટવેવના જે જોવા મળ્યા હતા તેમાં કોઝ ઓફ ડેથ હજુ આઈડેન્ટિફાઈ થયા નથી.
ગુજરાતની અંદર અત્યારે ક્લાઇમેટ ચેન્જની રીતે જોઈએ તો ટેમ્પરેચરનું પ્રમાણ ખૂબ જ વધારે થઈ રહ્યું છે. પિસ્તાલીસ પ્લસ ટેમ્પરેચર અત્યારે સાત આઠ જિલ્લાઓની અંદર જે ચાલી રહ્યું છે. પરિણામે ચોક્કસ કેસોમાં વધારો થયો છે કે હીટ રિલેટેડ ઇલનેસ અને હીટ સ્ટ્રોકની રીતે કેસોની અંદર વધારો જોવા મળી રહ્યો છે. સમગ્ર રાજ્યની વાત કરું તો સમગ્ર રાજ્યની અંદર જે એકસો આઠમાં ઇમરજન્સી, સ્પેશિયલી હીટ રિલેટેડ ઇમરજન્સીના કેસીસ જે આવતા હતા એનું અમે સતત મોનિટરિંગ કરીએ છીએ. એપ્રિલ મેમાં શરૂઆતમાં આ કેસીસની શરૂઆત હતી ત્યારે પચાસ સાઠ જેટલા કેસીસ પર ડે પર ડેની રીતે અમને એકસો આઠમાં હીટ રિલેટેડ કેસીસ મળતા હતા. જે ક્રમશઃ જેમ ગરમીનું પ્રમાણ વધતું ગયું એમ સાથે સાથે કેસની સંખ્યા પણ વધતી ગઈ અને એંસી નેવુંની એવરેજ ઉપર આવ્યા હતા. પણ છેલ્લા ચાર દિવસથી જે આપણે જાણીએ છીએ કે સ્થિતિ હીટવેવની ખૂબ ભયંકરની રીતે તાપમાન વધી રહ્યું છે, જેના ફલ સ્વરૂપે જે નેગેટિવ પોઈન્ટની રીતે કહીએ તો એ પોઈન્ટ ઉપર અત્યારે એકસો આઠની અંદર કેસીસ એકસો છ, એકસો બત્રીસ, એકસો અઠ્યાસી, ત્યારબાદ ગઈકાલે બસો ને ચોવીસ કેસ, એટલે જે પચાસ સાઠ સિત્તેરની એવરેજ ગણતા હતા એ એવરેજ અત્યારે બસો પ્લસ કરી ગઈ છે. એટલે તાપમાનના લીધે જે તકલીફ થવી એના કેસોમાં ચોક્કસ વધારો થયેલો છે. હીટ સ્ટ્રોક આ વસ્તુ મેં કહ્યું એને હીટ રિલેટેડ ઇલનેસ કહેવાય અને હીટ સ્ટ્રોક વસ્તુ અલગ છે. હીટ સ્ટ્રોકમાં થોડું સિરિયસનેસ આવી જાય અને એવા સિરિયસનેસવાળા કેસો ગઈકાલ સુધીમાં Progressive case total eighty two cases એવા હીટ સ્ટ્રોકના કેસીસ જોવા મળેલા હતા. સદનસીબે આપ જે કહો છો એના વાત કરું તો એક એક કન્ફર્મ ડેથ હજુ હીટ વેવના લીધે જ ડેથ થયું હોય એવું કન્ફર્મ ડેથ હજુ ઓન પેપર નોંધાયું નથી. દરેક રિપોર્ટ અમે ડેઇલી ઓનલાઈન રિપોર્ટ મંગાવીએ છીએ. આઈએચઆઈપી પોર્ટલ છે અને આ પોર્ટલની અંદર ટોટલ બે હજાર ત્રણસો ને પંચોતેર સંસ્થા આપણા રાજ્યની, એ તમામ સંસ્થા રિપોર્ટિંગ કરે છે અને એ રિપોર્ટિંગ ઉપરના ડેટા પ્રમાણે આ કાર્યવાહી થાય છે.
Bureau report, L K Star News, Surat.